એટલે દેવી દેવતાઓનો વિરોધ છે આ છે તે છે ને બધું તમે કહો છો બરાબર છે તમારો વિષય છે પણ મારે તમને એક પૂછવું છે કે

નમસ્કાર મિત્રો વિડીયોમાં સ્વાગત છે તમારું મિત્રો ફરી પાસે આપણે આવી ગયા છે આપણે નવો મસ્ત મજાનો તમારા સમક્ષ મંચુભાઈ ભાઈનો ફોન ને ફોન કરીને કહે છે કે દેવી દેવતાઓ કોઈ જેવું છે કે નહીં એ વાત કરવા માટે મનસુખભાઈ રાઠોડ ફોન કરે છે અને ત્યાર પછી મનસુખભાઈ રાઠોડ એને મસ્ત અને સારો જવાબ દેશે કઈ રીતનો જવાબ દેશે શું કહેશે આ વિડીયો ઓડિયોની અંદર તમે પૂરોપૂરો વિડીયો અને ઓડિયો સાંભળો ત્યારે તમને ખ્યાલ અને અંદાજ આવશે અને આ મિત્રો

ના મારી પરચો શું જગત છે જગત થાય છે આરે ભાઈ દર્શન થઈ જાય તો અમારે ભાઈ ખુલી જાય એટલે હું દર્શન કરવા તમને નહીં હું તો કઉ હકીકત સાચી છે કે ખોટી દેશ છે કે નહીં એવું દેશ જોયું નથી પડશો ક્યાંય એટલે મારા માટે બધું ખોટું ગણાય

એમ નહી એમને છે ને દરબારે એ ગાંધીનગર બાજુ ગામ હશે એટલે એ હા માર્યા તા રાવણ ને એટલે દરબાર ને એ માતા લાગી ભી

ચાર લાખ રૂપિયા આલ્યા આઠ નો પંજો ચાંદી નો હા એ બધું કોને એ ઓલા દરબાર ને અને એને માર્યા તા એટલે એને ઓલી હાઈ લાગી ગઈ અને આપડે તો પછી માતા કેતા હોય ને એ કેક તમારી માતા છે ને આ બધું માતા જી ને લેવા ગયા તા તમે જોય માતાજી કેમ તેમાં બેઠા હતી એ તો આપડે ના જોયું હવે હાઈ જોઈ પ્રાણ પૂરે છે મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠા કરે છે હા હા પણ પ્રાણ પૂરે તો જગ્યા થી હાઈ હલાવે હોઠ હલાવે કઈ હલે જ નહિ

ના ના પણ એમ કરી જે કસુર નથી કઈ નથી જે કાગળની મેટર છે એમાં તો કોર્ટમાં જવું પડે તો કોર્ટમાં બધાને આયુ ન દેવા મળે અમે પણ આજીવન સજાગ સજવન આયુ ન લાગી જાય મારી મને આપડો ને આપણને કોઈ જવાબ ના હાલતો હોય કાયદેસર નું છે આરટીઆઈ જવાબ નથી પછી તો શું કરવાનું આપડે આપડે પાંચ દસ વર્ષ કેસ કોઈ કર્મચારી પણ કદાચ એની પોતાની મનમાની હલાવતા હોય હા તો એના કરી સુખ નહી હોય તમે ઈ લીજો હવે એ તો આપડે જોવા નહીં કુદરતી સિદ્ધાંત છે એને એટલે લાલભાઈ થઈ છે થરે નહીં નહીં એવા કાળજા કીધા શરીરમાં લાઇજ લઈ ગયો પણ કાળજા થઈ ગયા એવું કીધું કોઈ ના ના પણ હું તો સાહેબ હોય હોય એટલે મને બે ચાર વાર પાંચ વાર જોયો પણ

મારી વસ્તુ મારી અરજી વગર મુજબ સ્ટેશનમાં બાપ આય મને ભેગી આવેલ નહીં હવે એમાં શું પોલીસ સ્ટેશન ખાય પછી આમ જાય પેલા કોર્ટમાં જાય એટલે કોર્ટમાં જાય એટલે કોર્ટ માં એમના હોય એટલે

પણ આપણને લડતા લડતા આટલો ટાઈમ જતો રયો ને પછી આટલા આટલા વર્ષો થઈ જાય આ એમાં જો ભાઈ ઓપતી ન્યાય મેળવવામાં કંટાળો તડે ખર્ચાવું ખટાવવું અને ખવડાવવું ત્રણ બોન ત્રણ એને હારું માણા બનાય કોર્ટ અંદર જાવ ને લે ખર્ચાવાનું ટાઈમ બગાડવાનું અને રૂપિયા બગાડવા ત્રણ બધું બગાડે એટલે તમને ન્યાય મળે પણ આ તમારે મફત ન્યાય જોતો હોય ના ના આપણે મફત નહીં પણ એમ કે ભાઈ એલો આ તો કે વકીલ રોકો નારામતીનું વીપી નાખો હારા એડવોકેટનું વીપી નાખો લે હમણાં તમારે બધું તૃજ છે ને હોય તો હારો ડ્રાઇવિંગ ગાડી આવે બાકી અમદાવાદ ન પુગાડે બાંધી લઈ જવું પડે મનસુખ જો દરેક નાગરિક પોતાના પોતાની જે પેલું આરટીઆઈ માગવું હોય તો દરેક ને ગમે તે કર્મચારી ગમે તે કચેરી હોય કચેરી થી એને એને એનું આરટીઆઈ નો રિપોર્ટ તો આપીએ કે ને ના નો આપે અત્યારે આપતા નથી હવે છે ને ગાય તો થઈ ગયો છે હવે કર્મચારી બધાય છે ને થોડા ગાડા કાંઠ વાળા થઈ ગયા છે એટલે આરટીઆઈ માંગો ને એટલે દેવી હોય દેવી નગર કોર્ટ જવાબ આપી દઈ પછી હું નીચે લખી નાખે ભાઈ મારા જવાબ નારાજ હોય તો ઉપલી કચેરી જવું એટલે તમે મૂળ છે ને નીપોઈ લાગે એટલે તમારે લગભગ તમે કેમ કંટાળી ગયા તમારી એમની લાગે એટલે મારી આ ખોટું કર્યું છે એટલે મારી એને ના લાગે ના તમારી નહીં લાગે કે તમારું કાળજુ મજબૂત છે એને એને લાગે કે જેને કાઈ ભાર નથી

માણસો ધ્રુજતા પણ ઈ બાણ ભાતો માં હતો પણ સાહેબ એ પકડી અને મનસુભાઈ એવું છે કે આપણા હગા ભાઈઓ કદાચ આપણને આવો દગો લે આપણા હાથ નું હક સીનવી લે

કાય માતા મને વિચાર મને ફોન કર્યો તો માતાજી બારામાં અને આટણ સબો ઉપેડો પિતાજી બારાનો હવે આપણે આ એટલે એટલે શું થયું તમે કે આય લાગે એટલે આયમાં મને એટલી સમજણ નથી મેં તો બધી બધા ની આય બધી જગ્યાએ લાગતી હોય એમ ના ના બધી જગ્યાએ નહીં વીઆઈપી આય આવે પછી ગરીબ ની આય આવે મધ્યમ આય આવે આય નઈ પ્રકાર આવે જે માતાજી દર્શન કરવા જાવ ને એમાંય પ્રકાર હોય કરોડપતિ માણસ હોય ને તો એને એસી રૂમ માં દર્શન થાય અને ગરીબ માણસ હોય લાઈન માં ઉભું રહેવાનું એથી વધારે ગરીબ હોય તો એને બધાને બીજે ત્રીજે વારો આવે

મારા હક નું છે મારો હક છીનવી લીધો છે સરકારી ખાતામાં હવે એમાં તમે મારી વાત સાંભળો તમે જે ફોન કર્યો છે એ બધી વાત હવે અત્યારે વાત આખી કાયદાથી આવી ગઈ છે હવે હું તમને એમ કઉ છું તમારો હક છીનવી લીધો હોય તો એમાં તમે તમારા ભાઈઓ નો વારસા આંબો કઢાવો પ્રેક્ટિકલ વાત કરતા હવે આંબો કઢાવ્યા પછી તમે સીધી લીટીના વારસદાર નો હક દાખલ કરો હું ફલાણા બાપા નો સીધી લીટી નો વારસદાર છું અને તમારે ન્યાકર માતાજી ને ફોન કર્યો તો માનતા રાખી તો થતું હોય તો કોઈ દેવી ને માનતા રાખી

તમારો પાછેલ તોડેલ ના કેસ આવે એટલે હૃદય રોગ નો એમડી ડોક્ટર હોય હૃદય નું કામ કરતો હોય હૃદય નો તો હૃદય વાળા પાસ એમ તમારે પીડા કઈ છે રેવન્યુ ની છે ક્રિમિનલ

તમારું નામ શું કીધું મારું નામ જગાભાઈ જગાભાઈ ગોવિંદભાઈ કઈ પરમાર હે પરમાર પરમાર પણ દરબાર એમ ના ના દલિત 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 છે પરમાર પરમાર તમારું મામાર છે છું મારું મામાર પરમાર છે હા હું જોર કરું